ભાવનગરના નવાપરા વિસ્તારમાં તંત્રની ડિમોલિશનની કામગીરી અને કબ્રસ્તાનની 3500 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત સાથે તંત્રની કામગીરીથી કરોડોની જમીન ખુલ્લી કરાઈ. 25થી 30 જેટલા દબાણો તેમજ બે ધાર્મિક સ્થળ ત્યાંથી દૂર કરાયા. 2003માં આ સરકારી જમીન પર દબાણો હટાવાયા હતા, તો ફરી ગેરેજ, ભંગારની દુકાનો અને ધાર્મિક સ્થળો બનાવાતા દબાણો અત્યારે દૂર કરાયા છે.
ભાવનગર સિટીની સિટી સર્વે નંબર 7619ની 3000 ચોરસ મીટરનું અંદાજે દબાણ દૂર કર્યું છે, જેમાં 30એક જેટલા દબાણકારો હતા, જે લોકો મોસ્ટલી ગેરેજીસને એવું ચલાવતા હતા અને એક બે પાકા બાંધકામ હતા, જેમાં તાજિયા કમિટીની ઓફિસ અને એક દરગાહ હતી. આ દબાણ 2003માં છેલ્લે દૂર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉત્તરોત્તર અહીંયા એન્ક્રોચમેન્ટ થયું છે. હવે ફેન્સિંગ કરી દઈશું અમે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના આ નવા વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં ઘણા વર્ષોથી 25થી 30 જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો 100 જેટલો પોલીસનો બંદોબસ્ત, 15 જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.